નર્મદા જિલ્લાના ડીડિયાપાડા તાલુકાના ચિકદા ગામ ખાતે આવેલ મોડેલ સ્કૂલ ડે સ્કૂલ ખાતે ધોરણ દસ થી બાર માં કાયમી કે જ્ઞાન સહાયક એક પણ શિક્ષકનો હોવાથી અને શાળાનું મકાન સહિત ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રાંત કચેરી ડેડિયાપાડા ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓએ પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપ્યું હતું વાલી વિદ્યાર્થીઓએ ચીમકી આપી છે કે દિન સાત વાર નિરાકરણ નહીં આવે તો ધરણા પર બેસી ઉગ્ર આંદોલન કરશે આ ડે મોડેલ સ્કૂલમાં બે ત્રણ મહિનાથી શિક્ષક ન હોવાથી વિદ્યા વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું હોવાની ફરિયાદ કરી હતી વાલી વિદ્યાર્થીઓએ ફરિયાદ કરતાં જણાવ્યું હતું કે આ શાળામાં ઉચ્ચ માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ અને માધ્યમિક વિભાગમાં હાલમાં એક પણ શિક્ષક નથી જેથી વાલીઓ અને ગામના સરપંચ વારંવાર મૌખિક રીતે ફરિયાદ કરી રહ્યા છે વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી છે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ તકલીફ પડતી હોવાને કારણે વિદ્યાર્થીઓના હિત માટે બાયોલોજી કેમેસ્ટ્રી ફિઝિક્સ અને અંગ્રેજી વિષય ભણાવતા શિક્ષકો મૂકવાની માંગ કરી છે વધુમાં ડેડિયાપાડા તાલુકામાં એક પણ સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળા નથી બાજુના સાગબારા તાલુકામાં ઉચ્ચ માધ્યમિક શાળા એટલે કે વિજ્ઞાન પ્રવાહ પાનખલ્લા ચીકદાથી ઓગણીસ કિલોમીટર અને મોડેલ સ્કૂલ સિયલંબા ચીકદાથી ત્રેવીસ કિલોમીટર એમ બે સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળાઓ છે અથવા એવા જ્ઞાન સહાયકો કે જેઓ શિક્ષણ સહાયક તરીકે નિમણૂક પામેલ નથી ને હાલ કોઈ પણ શાળામાં શૈક્ષણિક કાર્ય પણ કરાવતા ન હોવાની પણ રજૂઆત કરી હતી આ શાળામાં ધોરણ છ છે શાળામાં તમામ શિક્ષકો જ્ઞાન સહાયક સહાયક હતા શિક્ષણ તરીકે નિમણૂક થતા તમામ જ્ઞાન સહાયક શાળા છોડીને ગયેલ છે હાલ શાળામાં ઇન્ચાર્જ આચાર્ય વોકેશનલ ટ્રેનર સિવાય એક પણ શિક્ષક નથી આમ બદલાતા રહેતા શિક્ષકો અને શાળાના મકાન બાબતે વાલીઓ ગ્રામજનોને વિદ્યાર્થીઓ વારંવાર ફરિયાદ કરે છે અને રજૂઆત કરતા રહે છે કે શાળાનું મકાન ક્યારે બનશે અને કાયમી શિક્ષકો ક્યારે આવશે તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સાત વિદ્યાર્થીઓ છે ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહમાં એક વિદ્યાર્થી નથી વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે વિજ્ઞાન પ્રવાહમાં એક માસથી એક પણ શિક્ષક નથી હાલ સ્માર્ટ બોર્ડ દ્વારા તેમને દીક્ષા એપ્લિકેશન શાળા મિત્ર અને બેનકુંજ મારફત વિષયવાર વિડિયો બતાવી અભ્યાસક્રમ ચલાવાય છે પરંતુ જે તે વિષયના શિક્ષકો વગર ભણવું તેમના માટે મુશ્કેલ બની રહ્યું છે મેં ચિગદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે એમાં અત્યાર સુધી બે ત્રણ મહિનાથી કોઈ શિક્ષક છે નથી એના માટે અમે માગણી માટે આવ્યા છીએ અહીંયા મામલતદાર મામલતદાર કચેરી પ્રાંત કચેરીએ અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનું એક્ઝામ છે તો હાલમાં કોઈ ટીચર છે નથી તો એમને ભણાવશે કોણ એના માટે અમે માગણી માટે આવ્યા છીએ બીજી વસ્તુ કે એમને બે વરસથી જમવામાં આપવામાં જમવાનું આપવામાં નથી આવતું એક નાસ્તો આપવામાં નથી આવતો એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે બધી રીતના છોકરાઓ નાસી પાસ થઈ ગયા છે એના માટે અમે પ્રાંત સાહેબ શ્રીને આવેદન આપવા માટે આવ્યા છે દે સ્કૂલમાં કાયમી શિક્ષકનો માંગણી છે ને છોકરાઓનું ભવિષ્ય બગડે નહીં એ માટે અમે પંચાયત થકી બી ચાર પાંચ આટા અમે છે ને લેખિતમાં આપી છે લેટર પેડ પર છે એટલા માટે શિક્ષક ની માંગણી કરતા છે એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આપ્યા છો પણ અમે ટીચર નથી તમે બી શું કરીએ ચાર વર્ષથી આ છે નવથી નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું ગ્રાન્ટ સહાયકો બદલ કાર્ય કરે છે તે જાય છે ને આવે છે પણ આ વખતે બારમાનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે તો અમને ટીચરો જોઈતા છે અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે તો અમને ખાસ ટીચરોની જરૂર છે અને અહીંયા એક દુઃખ વિષયનું નથી દીપક જગતા રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ